તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ફટકો પડ્યો. રાજકીય વિશ્લેષક જગદીશ પટેલે પણ પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે કોંગ્રેસનું કોઈ ભવિષ્ય નથી. કોંગ્રેસે વિપક્ષ પક્ષ તરીકે યોગ્ય કામ કરવું જોઈએ. 2024ની ચૂંટણી પહેલા કેટલાક ધારાસભ્યો ભાજપમાં જોડાશે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કેટલાક લોકો ભાજપમાં જોડાશે.
કોંગ્રેસના કે વિપક્ષના ધારાસભ્યો તૂટવા અને તેનું ભાજપમાં આગમન થવું, હવે આ એક રૂટીન પ્રક્રિયા બની ગઈ હોય એવી પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતની અંદર થયું છે. કોઈ પણ આવા સમાચાર આવે છે એના વાર દિવસો પછી ફરી એક વખત આ જ પ્રકારના સમાચાર આપણે ફરી એક વખત સાંભળીએ છીએ. સવાલ ઘણા બધા ઊભા થઈ રહ્યા છે. આનાથી રાજકીય વર્તુળોમાં પણ ચર્ચા છે ને સામાન્ય લોકોમાં પણ ચર્ચા છે. ત્યારે આજે જે ખંભાતના ધારાસભ્ય છે ચિરાગ પટેલ, તેમણે પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે અને આ બાબતે ચર્ચા કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર આપણી સાથે જોડાયા છે જગદીશભાઈ મહેતા. જગદીશભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં.
નમસ્કાર.
આ જેમ મેં વાત કરી કે એક રૂટીન પ્રક્રિયા બની ગઈ હોય, એક સામાન્ય વાત બની ગઈ હોય ધારાસભ્યોનું તૂટવું, એવી પરિસ્થિતિ અત્યારે ગુજરાતની અંદર નિર્માણ થઈ છે. આપ કઈ રીતના જુઓ છો?
જુઓ, કોઈ પણ વ્યક્તિ આશાસ્પદ ચિત્ર જ્યાં દેખાતું હોય તે તરફ જ વળે. રાજકારણ હવે જનસેવાનો માધ્યમ બહુ રહ્યું નથી, એ પ્રોફેશનલ છે. જેમ કે ભારતીય જનતા પાર્ટી પણ કોર્પોરેટ કલ્ચરથી ચાલે છે એવું બધા કહે છે. તો શા માટે જે લોકો 25-30 વર્ષથી આ કેરિયરમાં હોય, આ ક્ષેત્રમાં હોય, અને હવે એને એમ લાગે કે મેં 2-3 દાયકા સુધી આમાં મથો છું, હવે જ્યારે ફળ ચાખવાની વાત આવે ને જો એની અપેક્ષા જ ન રાખવાની, કોંગ્રેસનું કોઈ ફ્યુચર નથી અત્યારની દ્રષ્ટિએ. જૂથવાદ અને સંગઠન આ બંનેની દ્રષ્ટિએ તમે જુઓ તો કોંગ્રેસનું કોઈ ફ્યુચર નથી.
આઘાતજનક સમાચાર કદાચ ભવિષ્યમાં આવે તેવી શક્યતાઓ છે, જે રીતની વર્તમાન પરિસ્થિતિ છે. શું લાગે છે 24ની અંદર ટક્કર પણ મારી શકશે કોંગ્રેસ, જે પરિસ્થિતિ છે અત્યારે?
ના, કોઈ કાળે ટક્કર મારી શકે એવી સંભાવના નથી. આપણે ઈચ્છીએ ખરા કે લોકતંત્રમાં વિપક્ષ એક મજબૂત હોય તો સારી વાત છે, એવું ચોક્કસ ઈચ્છીએ, પણ સમણા જોવાથી કાંઈ હકીકતો પલટાઈ નથી જતી ને. તમારે મહેનત કરવી જોઈએ. હવે પરફોર્મન્સ જ પૈમાના છે, તમારું લોકો ડિલિવરી જુએ છે. તમે કેવળ ને કેવળ લેબલ લગાડીને બેસી જાઓ એટલે તમે વિપક્ષ નથી થઈ જતા. તમારે શાસક પક્ષ કરતાં એવું વિપક્ષનું એક વિઝન બતાવવું પડે કે જનતા તમારી ઉપર ભરોસો કરે. હવે એ ચીજ રહી નથી. એટલા માટે તમને કહું, 24ની ચૂંટણી પહેલાં હજી આમ આદમી પાર્ટી એટલે ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી તો આમ આદમી પાર્ટીના જે 5 ધારાસભ્યો છે એમાં ચૈતર વસાવા સહિતનાની વાત કરું છું કે એને કોશિશ કરે છે ભારતીય જનતા પાર્ટી કે કોઈ પણ ભોગે એને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરવા. હાલાકી ચૈતર વસાવા જનૂની માણસ છે, લોકભોગ્ય છે અને એને જનતાનો અનન્ય સપોર્ટ છે, એટલે આવે કે ન આવે એ પછીની ઘટના છે. પણ મેનેજ કરવાનું ગુજરાતી છે, તમે ન નડો તો એ પણ સામેલ થયા ગણાય.
એ જ રીતે કોંગ્રેસમાં પણ અત્યારે જે ચેતનભાઈ આવ્યા છે, ચેતનભાઈની હારે ચાર એ લોકોની એક ધારાસભ્યો, ચાર ધારાસભ્યોની મૈત્રી છે, લલિત વસોયા, લલિત કગથરા, અમરીશ ડેર અને ચેતનભાઈ. ચેતનભાઈએ આજે પણ કીધું કે હું નહીં, કેટલાય લોકો કોંગ્રેસના કેટલાય ધારાસભ્યો ગુંગળામણ અનુભવે છે. એ કેટલાયનો ગુજરાતી તો એવું થયું કે બહુ મોટો ભૂકંપ આવી રહ્યો છે કે જેમાં તમે પક્ષાંતર ધારો લાગુ ન કરી શકો. એટલે કદાચ સંભવ છે કે 8-10ની સંખ્યામાં કોંગ્રેસના ધારાસભ્યો 24 પહેલાં ગુજરાતમાંથી એ ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસમાંથી વયા જાય તો પણ આશ્ચર્ય નહીં.
ચોક્કસપણે ઘણા બધા મહત્વના મુદ્દા સાહેબે આપણી સાથે ચર્ચા કરી. જે રીતના વાત કરી કે ભાઈ આપણે પણ એ વસ્તુ સ્વીકારવાની છે ને, ખાસ તો મતદારોએ, કે રાજકારણ એ કોઈ હવે સેવાનું માધ્યમ નથી, પરંતુ એક કરિયર બનાવવા માટેનું, જેમ તમે નોકરી કે ધંધો કરો છો તમારા ઘર પરિવાર ચલાવવા માટે, એમ હવે લોકો રાજકારણ કરે છે. તો આ મુદ્દાઓને ધ્યાનમાં લઈને જ આ જે ફેરફારો છે તે થઈ રહ્યા છે. એક સમય હતો કે ધારાસભ્ય દરજ્જાના નેતા એટલે ખૂબ મોટા નેતા ગણવામાં આવતા હતા, તે કોઈ વાતથી વિવાદથી આવે તો તેને પણ ખૂબ જ મોટા સમાચાર ગણવામાં આવતા હતા, પરંતુ હવે ધારાસભ્યોનો પક્ષ પલટો પણ સામાન્ય વાત બની ગઈ છે. ને એનું કારણ સૌથી મહત્વનું જે રીતના આપણી સાથે વાત કરી સાહેબે કે કીધું કે જે પ્રોફેશનલિઝમ આવી ગયું છે તમામ રાજકીય પાર્ટીઓની અંદર અને સાથે જ એક રાજકીય કરિયર જે શબ્દ વાપરવામાં આવ્યો છે તેના લીધે આ પ્રકારના ફેરફારો રાજકારણમાં જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat first, Rajkot.